મિત્રો, વાગી ગયા છે 8:10 અને ફાઇનલી આપણે સવારના પોરમાં ઉઠી ગયા અને અત્યારના પોરમાં તો welcome to my YouTube channel NileshBalasVlogs અને રામ રામ બધા મિત્રોને. તો કેમ છો? મજામાં? મજામાં જ છો ને? પાંચ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વહેલા ઉઠીને તૈયાર પણ થઈ ગયો, કારણ કે જવાનું છે કારેજ, કારણ કે ફુવાને ત્યાં છોકરાનો જન્મ થયો તો લાડવા લઈને આવે છે, એટલે કાકાના ઘરે જવાનું છે. અને બાકી તમને વ્લોગમાં કન્ટિન્યુ બતાવતો રહીશ. અને સવારના પોરમાં જો માહોલ કેવો થઈ ગયો, તડકો છે પણ ગરમી એટલી બધી છે. અને આગળનો વ્લોગ અપલોડ કરી દીધો, હમણાં બસ કરીને ઉપરથી હાલ્યો આવ્યો, કારણ કે 5G network ઉપર જ આવે અને ફ્રીમાં અપલોડ થઈ જાય તો આપણે એનો લાભ લેવો જ જોઈએ. તો એવું બધું છે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જો અહીં લીંબોળિયું બહુ મોટી મોટી હવે થઈ ગયું, દેખાય, મસ્ત મજાનો લીમડો છે અને ઝાડવા હોય એટલે ઠંડારક થોડી ઘણી હોય. અને સાંજે તો શું કહેવાય, કાલ રાતે ઉપર હુવા ગયો હતો અને 4 વાગ્યા સુધી સૂતો, ત્યાં નીંદર ઉડી ગઈ અને અત્યારે પાછો નીચે આવતો રહ્યો હતો પછી. અને સવારે ઉઠ્યો ને ત્યાં ગળું બેસી ગયું, કારણ કે ખબર નહીં કેમ બેઠું, કેરી ખાવાથી બેઠું કે ઉપર ઠાર લાગી હોય શું હોય કંઈ ખબર નથી પડતી. તો થોડું ઘણું ગળું છે ને બેસી ગયું છે, એટલે આપણે ક્યારેય સૂતા ન હોય ને એટલે ઉપર હું પહેલી વખત જ સૂતો, મસ્તનો ઠંડો પવન આવતો હતો, મેં કીધું ઉપર હુવા દેતા, આવું બધું થઈ જાય. તો કન્ટિન્યુ ચાલો હવે નીકળીએ. અને જો પક્ષીઓ ખાવા આવી ગયા છે એનું મમરા ને એવું બધું. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો નીકળીએ હવે ડાયરેક્ટ કારે. રસ પીને આપણે આવી ગયા હતા ઘરે અને હજી કામ છે ઘણું બધું અને ગામમાં પણ જવાનું છે. અને વ્લોગ શૂટ થયો નથી કારણ કે સ્ટાર્ટિંગ જ થયું છે. સવારે આપણે સ્ટાર્ટિંગ કર્યું એ કર્યું, પછી વ્લોગ શૂટ જ નથી થયો. અને વાં લાડવા દેવા આવ્યા હતા ત્યાં પણ કંઈ શૂટ નથી થયું, કામમાં હતા એટલા માટે. અને હજી ઘણું બધું કામ બાકી છે એટલે વ્લોગ શૂટ લગભગ તો નહીં જ થાય, કારણ કે જોઈએ હવે. અને વાગી ગયા છે અત્યારે 5:45 જેવું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે વાગી ગયા છે 9:30 જેવું અને તૈયાર થઈ ગયો કમ્પ્લીટ, કારણ કે જવાનું છે મારે 12 એટલે ahmedabad જવાનું છે, train છે તો કલાક દોઢ કલાક પછી એટલે નીકળીએ. અને નાસ્તો બાસ્તો બધું કરી લીધું, કમ્પ્લીટ થઈ ગયા. અને તો અત્યારે નીકળવું છે. અને કાલે આપણે મંડપમાં જવાનું કેન્સલ રાખ્યું હતું, કારણ કે આજ બહાર જવાનું હતું એટલા માટે, કારણ કે ખોટે ખોટું ત્યાં જઈએ અને પાછું નીંદર ના થાય એટલા માટે. તો એવું બધું છે. ને અહીં પાછી અત્યારમાં લાઇટ વહી ગઈ છે, કારણ કે સવારના 6 વાગ્યાની લાઇટ વહી ગઈ, કાપ છે એટલે 66 કેવીનું શટડાઉન છે એટલા માટે. તો 2 વાગ્યા પછી આજુબાજુ આવશે એટલે આપણે તો નીકળી જઈશું. એટલે ચાર્જિંગ પણ મોબાઈલમાં કરી લીધું, કારણ કે સવારે વહેલો ઉઠ્યો હતો એટલા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બને એટલું બતાવીશ તમને અને જોતા રહેજો. અને ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો. અને આપણે સબસ્ક્રાઈબર 1000ની ઉપર વધી રહ્યા છે, તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મળીએ, ચાલો. ફાઇનલી મિત્રો આપણે સ્ટેશને પૂગી ગયા ને અહીંયા ચાલુ છે કામ, કારણ કે બહુ સોરો સોરોમાં કામ ચાલુ છે, સામે ચાલુ છે અને ગેટ ને એવું બધું પણ કામ ચાલુ છે. ટિકિટ લઈ લીધી છે, તો હવે ટ્રેનની રાહ જોઈએ, train આવે એટલે નીકળીએ, કારણ કે વોઇસ વધારે તમને આવતો હશે, મશીન ચાલુ છે કામકાજનું એટલે. તો ચાલો train આવે એટલે નીકળીએ. અને ઇલેક્ટ્રિક થઈ ગઈ છે હવે તો ચાલુ. ફાઇનલી જો રાજકોટ આવી ગયું છે, 3 કલાક પછી પુગાડ્યા રાજકોટ. બહુ લેટ ગાડી ચાલુ છે. મિત્રો સુરેન્દ્રનગર આવી ગયું ને જો અત્યારે ટ્રાફિક તો જો, train પડી 2 થી 3, અવર જવર જ એટલી છે અહીંયા. ફાઇનલી મિત્રો પૂગી ગયો ahmedabad અને હમણાં મિત્ર આવે છે ગાડી લઈને, પછી નીકળીએ. પણ તડકો એટલો બધો છે ને કે વાત જ પૂછોમાં. અને પાછળ પાછું કામ ચાલુ છે અહીંયા કેશોદની જેમ, બહુ વાર લગાડી પૂગવામાં. તડકો છે જોરદાર હો અત્યારે અહીં, આવો તડકો આપણે નથી પડતા. 41 કે 43 ડિગ્રી છે લગભગ. મિત્રો રેપિડો વાળાની સિસ્ટમ હો. ફાઇનલી આપણે ટેક્સી બુક કરાવીને નીકળી ગયા છે, દોસ્તારે કરાવી દીધા એ એટલે એને ખ્યાલ હોય, આપણે તો કોઈ દી કરી નથી એટલા માટે. તો ચાલો હવે નીકળીએ એના ઘરે, ડાયરેક્ટ દોસ્તારના ઘરે. યાર અહીંયા લૂ લાગે એક નંબર, ઓ આપણા કરતા ક્યાંય વધારે છે. લગભગ ડિગ્રી છે 43 ડિગ્રી આજ તાપમાન છે, બહુ લાગે લૂ.
ફાઇનલ મિત્રો, આપણે જમીને પૂગી ગયા છે મિત્રની ગોલાની દુકાને. તો જો અહીંયા રોડ ઉપર જ છે. હજી તો હું કાંઈ આવ્યા જ છીએ બે, હમણાં બતાવું તમને બધી.
તું કઈ ને.
હા, પણ તું ઈ નથી મેસેજ જોઈએ.
ફોન કરીને ઓલાને. લાય હું ફોન કરું.
એને જોઈ લીધો તને.
આમ આવી જા, આમ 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 આ બાજુ.
મિત્રની શોપનું શરબત, કાચી કેરી, kathiyawadgola હેલું પડતું છે.
ના રે ના, ઈ જ ખવાય.
તો
લોકલ લેવા કે ધંધા જ ન કરતો લોકલ કોઈ સારો, કારણ કે દોઢ દોઢ બબે લાખ તો રૂપિયા ભાડા હોય દુકાન.
મિત્રો, સવાર થઈ ગયો અને કાલે વિડીયો એન્ડ કરતા જ ભૂલાઈ ગયું, કારણ કે મોડા મોડા આવ્યા હતા, રાત્રે 1:30 વાગી ગયા હતા. તો અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ચેનલમાં નવો હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.